નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. તાજેતરમાં કચ્છ આવતી ટ્રેનમાં ત્રણ પ્રવાસીઓની 7,56,000ની મત્તા ચોરાઈ. કચ્છ જિલ્લા તરફ આવતી ટ્રેનોમાં ચોરી અને લૂંટની ઘટનાઓ વધી રહી છે, જે મુસાફરોની સલામતી મુદ્દે સુરક્ષા ઉપર મોટા સવાલો ઊભા કરે છે. gandhidham રેલવે પોલીસ મથકેથી મળેલા આંકડા મુજબ છેલ્લા 10 મહિનામાં kutch આધારિત ટ્રેનોમાં 15 ચોરીના કેસ નોંધાયા છે, જેમાં છેલ્લા 4 દિવસમાં ત્રણ નવા કેસ સામે આવ્યા છે. નવી દિલ્હી રહેતા અને સીએનો અભ્યાસ કરતા કૃષ્ણાબેન વિનોદકુમાર ગર્ગે gandhidham રેલવે પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ પોતાના 74 વર્ષીય નાની બિમલા દેવીને લઈ અન્ય કુટુંબીઓ સાથે gandhidham રહેતા માસિયાઈભાઈ કનૈયા ગુપ્તાને ત્યાં સામાજિક પ્રસંગે આવવા તારીખ 3/10ના બપોરે 12:10 વાગ્યે બરેલી bhuj ટ્રેનમાં B2 કોચમાં બેઠા હતા. રાત્રે 9:30 વાગ્યે જમીને તેમનો પરિવાર સૂઈ ગયો હતો. તેમના નાની બિમલા દેવી કિંમતી સામાન અને રોકડ ભરેલું પર્સ પોતાની પાસે રાખી સૂઈ ગયા હતા. ઊંઘનો લાભ લઈ અજાણ્યા તસ્કરો સોના ચાંદીના દાગીના, રોકડ અને દવાઓ સહિત રૂપિયા 2,79,100 માલમત્તા સાથેનું પર્સ ચોરી ગયા હોવાનું તેમણે ફરિયાદમાં જણાવ્યું હતું. તો તે જ રાત્રે gandhidham રહેતા વેપારી ડાયાભાઈ હરિભાઈ પટેલ તેમના બેન બનેવી અને ભાણેજ ભુજથી kutch એક્સપ્રેસના કોચ નંબર B5માં મુંબઈ જવા બેઠા હતા. ટ્રેન gandhidham પહોંચી ત્યારે ભાણેજ તેમની સાથે ચા પીવા નીચે ઉતર્યા બાદ પરત કોચમાં ગયો. એટલી વારમાં તસ્કરો લેપટોપ, પાવર બેંક ભરેલી બેગ ઉપાડી જઈ રૂપિયા 40,589ની ચોરીને અંજામ આપ્યો હોવાનું પોતાની ફરિયાદમાં જણાવ્યું છે. તો 2 દિવસ પહેલાં સુનીતાબેન વાઇફ ઓફ અજય કુમારે ફરિયાદ નોંધાવી હતી કે તેઓ પતિ સાથે kutch એક્સપ્રેસના A2 કોચની લોઅર બર્થમાં મુસાફરી કરી રહ્યા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમને તકિયા નીચે રાખેલું પર્સ ખેંચી લઈ રૂપિયા 4,37,000ની ચોરીને અંજામ આપ્યો હતો. આ 4 દિવસમાં ત્રણ પ્રવાસીઓની 7,56,000ની માલમત્તા ચોરાઈ હોવાની ઘટના નોંધાઈ છે. સવાલ એ છે કે રિઝર્વેશન કોચ, એસી કોચમાં પણ આરપીએફ તૈનાત હોવા છતાં તસ્કરો ફાવી કેમ જતા હોય છે? અન્ય રાજ્યોમાંથી કચ્છ આવતી ટ્રેનોમાં સામાન્ય રીતે તહેવારોના દિવસોમાં ચોરીના બનાવો વધી જતા હોય છે, જેમાં એસી કોચમાં ઊંઘી રહેલા પ્રવાસીઓની બેગ ચોરી જવાની ઘટનાઓ 60% કેસમાં જોવા મળે છે. 40% કેસમાં અસામાજિક તત્વો જનરલ કોચમાં ચડી આવી ઘટનાઓને અંજામ આપતા હોય છે. ટ્રેનમાં ટીટી, આરપીએફના સશસ્ત્ર જવાનો દરેક કોચમાં તૈનાત હોય છે, તેમ છતાં રિઝર્વેશન કોચમાં ટિકિટ વગર અનેક લોકો કોચમાં ચડી જતા હોય છે, એટલે જ આવી ઘટનાઓ સામે આવતી રહે છે. ત્યારે રિઝર્વેશન કોચમાં ટિકિટ વગરના અવરથા લોકો ન ચડે તે માટે સુરક્ષા કર્મીઓ દ્વારા કડક વલણ અપનાવાય તેવી માંગ ઉઠી છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને કચ્છ ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 10 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.